ઓકે મિત્રો, તો લાંબા સમય પછી ફરી, ઓકે, જ્યાંથી સ્ટોપ થયા છે ત્યાંથી લઈશું, બરાબર? હવે જે છે મેં લાસ્ટ જે છે વિડીયો જે અપલોડ કર્યો હતો એમાં ઓફિશિયલ સિલેબસ કર્યો હતો, પણ એકચ્યુઅલીમાં એમાં વોઇસ રેકોર્ડ નતો થયો, તો એના માટે ડાયરેક્ટ એના માટે હું માફી માંગુ છું. પણ એકચ્યુઅલીમાં જે તમારો સિલેબસ છે એને સ્ક્રોલ કરીને જોઈ લેજો, અને એ જ છે જે આપણે લાસ્ટ ટાઈમ જે બોર્ડ પર જે સિલેબસ આપ્યો છે નાઇન્ટી નાઇન પર્સન્ટ એ જ સિલેબસ છે, કોઈ ફેરફાર નથી, હંડ્રેડ પર્સન્ટ સમજી લો. ઓકે, તો હવે જે છે આલ્કેન, લાઈક આલ્કેનનો ટોપિક આપણો ચાલતો હતો, તો આલ્કેનમાં આપણે આલ્કેન શું છે, એનું નોમેનક્લેચર એ બધું જ થઈ ગયું છે. હવે એના પછી જે છે એક એ સિલેબસમાં જે તે ટોપિક છે એ પ્રમાણે લઈશું આપણે. તો એ જે ટોપિક છે એ છે હવે તો કે રિએક્શન વિથ આર એક્સ, એટલે કે શું છે રિએક્શન વિથ આર એક્સ, એટલે કે આ જે છે ને રિએક્શન વિથ આર એક્સ એવું લખેલું છે ને, તો આ બીજું કંઈ નથી, આ છે તમારું, આ ટોપિક છે તમારો preparation of alkane, preparation of alkane from R X. હવે આર એક્સ શું છે તો એ વસ્તુ બી જોઈ લઈએ. તો કે આર એક્સ જે છે આ આપણા છે હેલો આલ્કેન છે. શું છે? હેલો આલ્કેન છે. શું છે? હેલો આલ્કેન, યા ફિર તમે આલ્કાઇલ હેલાઇડ કહેશો. શું કહેશો? Alkyl halide. હવે જે અહીંયા સમજો તો કે આર બરાબર તમારા આલ્કેન છે, એટલે કે આલ્કાઇલ છે, આ તમારો હેલોજન અને આ તમારો આલ્કેન. અને સામાન્ય નામ તરીકે, કોમન નેમ તરીકે લખો તો આને તમે લખો આલ્કાઇલ અને આને લખશો હેલાઇડ્સ. હવે આલ્કાઇલ એટલે તમે સી એચ થ્રી લઈ લો, સી ટુ એચ સિક્સ લઈ લો. સમજો કે આ આર તમારો C H three C two H five યા ફિર તમારો સી ફોર એચ નાઇન છે, મિથાઇલ છે, ઇથાઇલ છે, પ્રોપાઇલ છે, બ્યુટાઇલ છે. અને હેલાઇડ્સ, હેલાઇડ્સ એટલે શું થશે? હેલોજન. હેલો એટલે આપણો એક્સ, એક્સ એટલે સત્તરમા સમૂહના, સત્તરમા ગ્રુપના તત્વો. એ કયા કયા છે? તો કે સીએલ, બીઆર, આઈ અને એફ. આટલી વસ્તુ છે. આ બેઝિક માહિતી થઈ ગઈ. ઓકે, દેન હવે શું કરવાનું છે? આપણે આલ્કાઇલ હેલાઇડમાંથી બનાવવાનું છે. શું બનાવવાનું છે? આલ્કેન બનાવવાના છે. આલ્કેન એટલે આપણે આર એચ બનાવવો છે. આ થઈ ગયો તમારો હેલો આલ્કેન થઈ ગયો અને આ થઈ ગયો તમારો આલ્કેન થઈ ગયો. ઓકે, તો કઈ રીતે બનાવવાનું છે? તો કે આલ્કાઇલ હેલાઇડની અને આલ્કાઇલ હેલાઇડમાં જોજો, તો કે આલ્કાઇલ હેલાઇડની સિવાય ફ્લોરાઇડ સાથે, ફ્લોરાઇડ વગર, એટલે કે ક્લોરાઇડ આવી શકે, બ્રોમાઇડ આવી શકે, આયોડાઇડ પણ આવશે, પણ ફ્લોરાઇડ લેવાનો નથી. તો એ આલ્કાઇલ હેલાઇડની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે ઝીંકની હાજરીમાં જો પ્રક્રિયા કરીશું તો આપણને મળી જશે આલ્કેન. એ આપણું પહેલું preparation થઈ જશે અને પહેલો જે પોઈન્ટ જે છે એ તમારો સોલ્વ થશે. હવે અહીંયા જે છે લખી દઈએ તો કે તો કે આલ્કાઇલ, આને લઉં આલ્કાઇલ હેલાઇડ ની અહીંયા એક્સ બરાબર સીએલ બીઆર આઈ લેવાનો છે, એક્સ બરાબર એફ લેવાનો નથી. આલ્કાઇલ હેલાઇડ નો મતલબ બરાબર યાદ રાખજો ખાસ. તો કે આલ્કાઇલ હેલાઇડની એચસીએલ ની હાજરીમાં અથવા એચસીએલ સાથે એચસીએલ સાથે એચસીએલ ની હાજરીમાં ઝીંક સાથે પ્રક્રિયા કરતા આલ્કેન બને છે. ઓકે, આલ્કેન બને છે. હવે અહીંયા તમને જે છે ને આલ્કેન જનરલી આમાં કઈ લેવાનું છે નથી, એક વસ્તુ આરએક્સ માંથી આરએચ બનાવવાનું છે. તો alkyl halide react with H uh, presence in H, uh, H C L react with uh, zinc to form alkane. Okay, તો આ વસ્તુ છે. <coughs> હવે તો એક એક્ઝામ્પલ લઈ લઈએ. આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. આલ્કાઇલ હેલાઇડ એટલે આપણા આ થઈ જશે તમારા આ અથવા આ. એક એક્ઝામ્પલ લઈ લઈએ અને સાથે તમને મિકેનિઝમ પણ ભણાવી દઈશ કે કેવી રીતે થાય છે. ઓકે, દેન એક એક્ઝામ્પલ લઈ લઈએ. તો કે આ જે એક્ઝામ્પલ છે, આ એક્ઝામ્પલ તમે સમજો કે C H three C L આ થઈ ગયો તમારો ક્લોરો મિથેન થઈ ગયો. એની હાઇડ્રોજન સાથે H C L અને Zn ઝીંક લઈ લઈએ. ઝીંકની હાજરીમાં પ્રક્રિયા કરતા, H C L અને ઝીંકની હાજરીમાં હાઇડ્રોજન સાથે રિએક્શન કરતા હાઇડ્રોજનેશન થશે. એટલે અહીંયા આપણે આ રીતે લખી શકીએ કે આની, હા, H C L ની હાજરીમાં H C L અને ઝીંકની હાજરીમાં હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરતા શું બની જશે તમારો? તો તમે સમજો કે C H four અને અહીંથી એક હાઇડ્રોજન આવશે, એટલે અહીંયા બનશે તમારો C H four. અહીંથી એક Cl તમારો અહીંથી રિમૂવ થશે અને અહીંયા બનશે તમારો H C L. તો આ થઈ ગયો તમારો મિથેન થઈ ગયો. આ રીતે બને છે, બીજું કશું કરવાનું નથી. એક હાઇડ્રોજન અહીંયાથી અહીંયા એડ કરવાનું છે. એના માટે કોની કોની જરૂર છે? તો કે એના માટે H C L અને ઝીંકની જરૂર છે. બીજું લઈએ તો કે C H three C H two અને લઈ લઈએ અહીંયા Cl. બે કાર્બન વાળો છે. બે કાર્બન વાળાનું નામ થશે મિથેન, સોરી, ઇથેન. હવે ક્લોરીન છે તો આનું નામ થઈ જશે ક્લોરો ઇથ એન થઈ જશે. એની H two સાથે રિએક્શન કરવાની છે. કોની હાજરી કરવાની છે? મેન રિએજન્ટ યાદ રાખવાના છે. તો હાજરી થશે તમારી H C L અને ઝીંકની હાજરીમાં પ્રક્રિયા થશે અને અહીંયા તમારો બની જશે, અહીંથી એક હાઇડ્રોજન છૂટો પડશે, H H, એક આની સાથે જશે અને એક આની સાથે જશે. તો અહીંયા મળી જશે તમારો C H three C H three plus H H C L. તો આ થઈ ગયો તમારો ઇથાઇલ ક્લોરાઇડમાંથી ઇથ એન થઈ ગયો. ત્રીજી વસ્તુ લઈ લઈએ તો કે C H three C H two C H two અને Cl. Okay, અને H two સાથે. હવે આ શું છે? ત્રણ કાર્બન વાળો. ત્રણ કાર્બન વાળો થશે આપણો ક્લોરો, યા ફિર આપણે બ્રોમિન લઈએ. ચાલો, અહીંયા બ્રોમિન, તો અહીંયા લઈ લઈએ બ્રોમો, ત્રણ carbon, prop, single bond N. Okay, એની કોની સાથે પ્રક્રિયા? હાઇડ્રોક્લોરિક એસિડ અને ઝીંક સાથે. શું બનશે? એક આને આપો અને એક એને. C H two C H three, શું બની ગયો? પ્રોપ એન. સાથે છૂટો પડશે હવે એચ બી આર, કેમ કે આપણે અહીંયા લીધો છે બી આર લીધો છે. તો આ રીતે બને છે. હવે તો કે આની મિકેનિઝમ જોવી હોય તો મિકેનિઝમ પણ બનાવી દઈએ. કંઈક અંશે ફ્રી રેડિકલ મિકેનિઝમ છે, ફ્રી રેડિકલ મિકેનિઝમ છે. મિકેનિઝમ ફંડામેન્ટલ વસ્તુ એટલું યાદ રાખવાનું છે કે આ હેલો આલ્કેન છે. હેલો આલ્કેનની H two સાથે રિએક્શન કરવાની છે. રિએજન્ટ આપણને આ જોઈએ છે. એક હાઇડ્રોજન ખાલી એડ કરવાનું છે, ક્લોરીનને દૂર કરવાનો છે. ઠીક છે, અને સારા એવા લિવિંગ ગ્રુપ છે એટલે ઇઝીલી નીકળી જાય છે. અહીંયા જુઓ તો કે પહેલા સ્ટેપમાં શું થાય છે? તો પહેલા સ્ટેપમાં ઝીંક ઝીંકનું શું થાય છે? ઓક્સિડેશન થશે અને અહીંયા જે તમારા પ્લસ ટુ બે ઇલેક્ટ્રોન તમારા અહીંયા નીકળી જાય છે. હવે જે બે ઇલેક્ટ્રોન છે, હવે ઝીંક અંદર તો કંઈક તો રોલ હશે ને, તો ઠીક છે, તો આ રોલ એનો છે ઇલેક્ટ્રોન આપવાનું કામ છે એનું. તો બીજા સ્ટેપમાં શું થશે કે અહીંયા જે બે ઇલેક્ટ્રોન છે, આ બે ઇલેક્ટ્રોનમાંથી એક ઇલેક્ટ્રોન એને ફ્રી રેડિકલમાં કન્વર્ટ કરશે. તો આ એક ઇલેક્ટ્રોન પ્લસ કોને, આપણે કોનું એક્ઝામ્પલ લઈએ? આનું તમને સમજાવું છું, આનું, બરાબર, આનું સમજાવું છું. ઠીક છે, આનું સમજાવું છું. તો C H three C L થઈ જશે અને અહીંયા જે છે શું બનશે? તો કે આ લિવિંગ ગ્રુપ છે ઇઝીલી નીકળી જશે અને આ ભાઈ જે છે અહીંયા પોઝિટિવ ચાર્જ આવશે, અહીંયા નેગેટિવ છે, એટલે અહીંયા થઈ જશે તમારો C H three free radical. હવે બીજો ઇલેક્ટ્રોન ફરી આવશે, બીજો ઇલેક્ટ્રોન તમારો ફરી આવશે, C H three free radical આના પર અટેક કરશે અને બની જશે C H three minus બની જશે. ચોથામાં શું થાય છે? તો કે આ C H three minus થયો, C H three minus થયો અને કોણ આવે છે હવે? જે તમારો H C L જે બને છે, શું બને છે? તો કે અહીંયા અંદર જે H C L બને છે એ H C L તમારો આવે છે. H C L આવે છે, આના પર નેગેટિવ, આના પર પોઝિટિવ, આ ભાઈ આના પર અટેક કરે છે અને અહીંયા બનાવી દે છે C, આનાથી લખીએ C H four બનાવી દેશે અને અહીંયા જે છે કોણ છૂટો પડે છે? Cl minus. હવે જુઓ, હજુ સ્ટોપ નથી, તો ભલે આપણને આ મળી જાય છે, ભલે મળી જાય છે, પણ અહીંયા અંદર Cl minus છે, Cl minus છે અને Zn plus two છે. તો અહીંયા શું થશે લાસ્ટ સ્ટેપમાં? તો કે Zn plus two plus two Cl minus gives શું બનાવી દેશે? Z N C L two બનાવી દેશે. તો આની મિકેનિઝમ છે. છે પેલા આને ઇલેક્ટ્રોન આપ્યા, એ ઇલેક્ટ્રોન તમારા આની મિકેનિઝમ તમે આ રીતે આનું કરી શકો, આનું કરી શકો, બરાબર. ncert માં પ્રોપર આપેલું છે, મિકેનિઝમ આપી નથી, તમને થિયરી આપેલી છે, જોઈ શકો છો. અગિયારમા ધોરણની ncert જે છે હાઇડ્રોકાર્બન આલ્કેન ચેપ્ટર છે, એમાં તમને મળી જશે, બરાબર. પણ મિકેનિઝમ મળશે નહીં. તો અહીંયા જે છે તમારે ફ્રી રેડિકલ જનરેટ થઈ ગયો, મુક્ત મૂલક.
ત્યારબાદ બીજો એક ઇલેક્ટ્રોન, એક બે ઇલેક્ટ્રોન છે, તો એક ઇલેક્ટ્રોન મુક્ત મૂલક જનરેટ કર્યો. બીજાએ શું કર્યું? બીજાએ ફરી નેગેટિવ ચાર્જ કાર્બેનાઇન બનાવ્યો. એ કાર્બેનાઇન HCl તમારા બને છે. એ HCl માં શું થાય છે? તો કે હાઇડ્રોક્લોરિક એસિડ બી તો ઉપયોગ કરેલો છે ને, હાઇડ્રોક્લોરિક એસિડ પણ આપણે ઉપયોગ કરેલો છે. ઠીક છે. અહીંયા ncert માં તમને H plus આપેલો છે, ખાલી H plus H plus આપેલો છે, બરાબર? પણ સાથે હાઇડ્રોક્લોરિક એસિડ લીધેલો છે એટલે આપણે HCl direct લખી દીધો છે, એમાં કઈ પેલું છે નથી. ત્યારબાદ અહીંયા નીકળી જાય છે અને Zn plus two two Cl minus બનાવીને તમારો Z N Cl two બનાવી દે છે. આ છે તમારી પહેલું preparation, પહેલું મિકેનિઝમ જે છે તમને કરાવી દીધું છે. હવે જે છે નેક્સ્ટ વુર્ટ્ઝ રિએક્શન છે, એ પણ આપણે લઈ લઈશું. કોલ્બે નેક્સ્ટ બે અલગ અલગ લેક્ચરમાં સ્ટેપ બાય સ્ટેપ. હવે રોજે ડેલી ના લેક્ચર તમારા આ કન્ટિન્યુ થઈ જશે, કેમ કે સિલેબસ પણ ઓફિશિયલ આવી ગયો છે. જે સિલેબસ કરાવીએ છે એ ઓલરેડી બે ચેપ્ટર ખતમ કરી દીધા છે. હવે નેક્સ્ટ વુર્ટ્ઝ રિએક્શન આપણે લઈ લેશું. Preparation of alkane from halo alkane, એટલે કે આલ્કાઇલ હેલાઇડમાંથી આરએક્સ માંથી જે છે આ પ્રમાણે છે. ઝીંક ઝીંક અને HCl ની પ્રેઝન્સમાં રિએક્શન કરવાનું છે અને ફાઇનલી આલ્કેન મળી જાય છે. ઓકે, જેને અહીંયા સુધી રાખીએ.